નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી SHANTILAL OFFICIAL ચેનલમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજની વાર્તાનું નામ છે પતિ અને પત્ની છૂટાછેડા લીધા પછી વર્ષો પછી એક રેલવે સ્ટેશન પર મળે છે, ત્યારે એવું થયું ને એની કલ્પના પણ નહોતી કરી. મિત્રો, વાર્તા શરૂ કરવું એના પહેલાં જ જો તમે અમારી ચેનલ ઉપર નવા છો તો ચેનલને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઈબર કરવાનું ના ભૂલતા. મિત્રો, એક છોકરો એક ગરીબ છોકરી સાથે લગ્ન કરે છે. એક છોકરો એક ગરીબ છોકરી સાથે લગ્ન કરે છે. એ લગ્ન કર્યા પછી લગ્નના 2 વર્ષ પછી એ છોકરો વિચારે છે કે મેં આની સાથે લગ્ન કરી લીધા છે. એવું વિચારે છે, એવું મનમાં એક વિચાર કરે છે કે મારે આની સાથે છૂટાછેડા આપવા છે. ત્યારે કહેવાય કે એ છોકરો સુખી ઘરનો અને પૈસા ટકે સુખી હતો, એટલે આ ગરીબ છોકરી સાથે આને લગ્ન કરેલા 2 વર્ષ પછી એને છૂટાછેડા આપી દીધા. એ છોકરો છૂટાછેડા આપી દીધા અને ત્યારે એ પત્નીને કહેવાય કે ઘરમાંથી કાઢી મૂકવામાં આવે છે. ત્યારે એ છોકરી એ છોકરાને ઘણી વિનંતી, એના પતિને ઘણી વિનંતી કરે છે, આજાજી કરે છે કે તમે આવું ના કરો પ્લીઝ, હું એક ગરીબ ઘરની છોકરી છું, તમારા ઘરની અંદર હું લગ્ન કરીને 2 વર્ષ થયા છે, મેં તમારી સાથે તમારા મા બાપ સાથે ક્યારે મેં ઝઘડો કર્યો નથી, હું સુખ શાંતિથી રહું છું અને તમારા ઘરનું હું કામ પણ કરું છું, તમે આ શા માટે કરો છો? પણ કહેવાય કે છોકરો માને નહીં, એ પતિ માન્યો નથી અને એને છૂટાછેડાના કાગળ આપી દીધા છે. અને કહેવાય કે એ પત્ની છૂટાછેડા લઈ અને પોતાના પિયરમાં જાય છે. ત્યારે એ પત્ની એના મા બાપુજીને કહે છે કે મારા પતિએ મને છૂટાછેડા આપી દીધા છે, મેં એની સાથે કહેવાય કે લગ્ન કર્યા હતા, મેં 4 ફેરા એની સાથે ફર્યા હતા, હું એ ઘરની અંદર 2 વર્ષ સુધી રહી છું, આજે મારી સાથે આને આવું વર્તમાન કર્યું, મારી સાથે દગો કર્યો છે, મને છૂટાછેડા આપી દીધા છે, મારે હવે બીજે લગ્ન કરવા નથી, બસ હવે હું આ ઘરની અંદર રહીશ, હવે હું લગ્ન બીજે તો નહીં કરું, એટલે બીજે નહીં જવું હોય. ત્યારે મા બાપુજી એને કહે છે કે તારે બીજે જવું પડશે. એટલે એ નાની નાની વાતની અંદર ઝઘડો થાય છે, એ ત્યાંથી ઘરેથી ભાગી જાય છે. કહેવાય કે એના પરિવાર લોકો એને કાઢી મૂકવામાં આવે છે, એક ગાડી કરીને એને કાઢી મૂકવામાં આવે છે. અને એ મહિલા, એ કહેવાય કે પત્ની ત્યાંથી નીકળી જાય છે અને એ જ શહેરની અંદર ભીખ માગી અને પોતાનું ગુજરાન ચલાવે છે, જ્યાં ત્યાં રોડ ઉપર સૂઈ જાય અને આ રીતે ભીખ માગીને ગુજરાન ચલાવે છે. ત્યારે આ કહેવાય કે આ પતિએ એ ગરીબ છોકરી સાથે છૂટાછેડા લીધેલા પત્ની સાથે અને આ પતિ કહેવાય કે બીજે લગ્ન કરી લે છે, તાત્કાલિક બીજે લગ્ન કરી લે છે. સુખી ઘરની છોકરી જોઈ, સારી વ્યક્તિ જોઈ અને એ પત્ની એ છોકરી સાથે લગ્ન કરી લે, એટલે કે એ એની બીજી પત્ની લાવી દેશે અને એ ઘરની અંદર સુખ શાંતિથી રહે છે. ત્યારે આ બંને માણસ સુખ શાંતિથી રહે છે અને કહેવાય કે શહેરની અંદર આવી અને ધંધો કરે છે. એ ધંધો એવો જમાવે છે, એવો જમાવે છે કે સુખીથી જીવન જીવે અને રૂપિયા ટકે બહુ અને બસ પોતાના ધ્યાન ધંધા ઉપર ધ્યાન આપે છે અને બંને માણસ સુખીથી રહે છે. અને એક બાજુ આ પત્ની છૂટાછેડા લઈ અને એ શહેરની અંદર આજે ભટકી રહી છે, કહેવાય કે ભટકી રહી છે અને અંતે કહેવાય કે ભીખ માગે છે અને પછી એક ભેળ અને પૂરીનો ધંધો પણ કરે છે. એ ભેળ પૂરીનો ધંધો કરે છે, એ છૂટક ધંધો કરે છે. જ્યાં શહેરનું બસ સ્ટેશન હોય છે ત્યાં બસો આવતી હોય છે, અવારનવાર બસો આવતી હોય છે. એ બસોમાં ચડી અને પોતાની ભેળપૂરી વેચે છે, પાણીપુરી વેચે છે. અને રેલવે સ્ટેશન પર જાય તો અહીંયા રેલવે પણ આવે તો એ રેલવેની અંદર ચડી જાય અને આ રીતે પોતાનો ધંધો કરે. આ રીતે જે સાંજ સુધી 25-5 રૂપિયા મળે છે અને આ રીતે પોતાનું જીવન જીવે છે. એક ગાડી એક ભિખારણ બની જાય છે, પોતાના વિચારો અને મગજમાં ઘૂસી જાય છે. બસ આ રીતે કરીને પોતાનું ગુજરાન ચલાવે છે. એને બસ બધા લોકો મળે ને એને ભિખારી એક ગાડી કરે છે અને ગાડી પાગલ બની જાય છે. બીજે લગ્ન બીજે જતી પણ નથી અને મજૂરી કરી ભીખ માગી આ રીતે રેલવે સ્ટેશન હોય, બસ સ્ટેશન હોય, બજારની શહેર બજારની અંદર શેરીઓ ગલીઓ હોય કે ઘરોની અંદર હોય, આ રીતે ભીખ માગીને પોતાનું ગુજરાન ચલાવતી હોય છે. ત્યારે આમની પરિસ્થિતિ કેવી છે, જ્યારે ગરીબ પત્નીએ જે સુખી ઘરની અંદર લગ્ન કરીને ગયેલી છે અને 2 વર્ષ પછી છૂટાછેડાને લેવા પડ્યા છે, આપી દીધા છે. ત્યારે આ છૂટાછેડા લઈ અને બજારની અંદર ભીખ માગીને પોતાનું ગુજરાન ચલાવવું છે, ત્યારે આમની વેદના કેવી છે તમે મિત્રો કલ્પના કરશો. ત્યારે બને છે એવું કંઈક, વર્ષો વીતી જાય, થોડો સમય વીતી જાય, વર્ષો વીતી જાય છે, ધીરે ધીરે સમય પસાર થતો હોય છે. ત્યારે કહેવાય કે આ પતિ, આ છોકરો, આ પતિ છૂટાછેડા આપેલી પત્નીને છૂટાછેડા લીધેલી આપી દેશે, ત્યાર પછી લગ્ન કરી લેશે, પોતાના શહેરની અંદર ધંધો કહેવાય કે બિઝનેસનો ધંધો જમાવી લેશે. આ રીતે પોતાનું સુખીથી જીવન જીવતો હોય છે અને પોતાની પત્ની સાથે ઊંચા ઊંચા ખર્ચા, મોટા મોટા સપના જોવે છે. ત્યારે સમય એવો આવે છે, બને છે કંઈક એવું કે માલિક એ પતિ એ બીમાર પડી જાય છે. બીમારીના લીધે કહેવાય કે બીમાર પડી જાય છે, એ બીમારીના લીધે પોતે કામ ધંધો કશું કરી શકતા નથી. બસ એ ઘરની અંદર ખાટલા ઉપર પડી જાય છે, બીમાર થઈ જાય છે.
ધીરે ધીરે સમય જાય એટલે ધંધો આખો ઠપ થઈ જાય છે. ઘરની અંદર આવક આવતી એ બંધ થઈ જાય છે. પરિસ્થિતિ છે ને એ નબળી, સમય છે ને એ નબળો બની જાય છે, સમય વેરી બની જાય છે, એટલે પરિસ્થિતિ છે ને એ બદલાઈ જાય છે આખી. એટલે આ પત્ની વિચાર કરે છે કે મારા પતિ હવે બીમાર પડી ગયા છે અને પોતાનો જે શહેરની અંદર ધંધો ચાલતો હતો અને પોતે જે ધંધો કરતા હતા અને આવક કરીને ઘરની અંદર લાવતા હતા, અમે બંને સુખીથી જીવન જીવતા હતા અને આજે આ કેવી ઘટના બની છે આખી. પોતે બીમારીના લીધે હવે કામ ધંધો કરી શકતા નથી અને પોતાનો ધંધો અને પોતાની આવક છે ને એ બંધ થઈ ગઈ છે. અને ત્યારે એ પત્ની વિચાર કરે છે કે હવે હું આ ઘરની અંદર શું ખાઈશ, હવે મારાથી કંઈક બહાર કામ થાય એવું છે નહીં અને મારા પતિ બીમાર પડી ગયા છે, આજે આ ઘરની અંદર રહીશ ને તો મારે ભૂખે મરવાના દિવસોને પસાર કરવા પડશે. એટલા માટે આ પતિને છોડીને એ પત્ની ભાગી જાય છે અને એ પત્ની બીજા છોકરા સાથે લગ્ન પણ કરી લે છે. અને ત્યારે કહેવાય કે આ પતિ, બીમાર પડેલો પતિ આ ઘરની અંદર એકલો પડી જાય છે. કોઈ પરિવાર કે કોઈ પત્ની સાથ આપ્યો નથી, અંતે પોતે એકલા પડી જાય છે. એક સમય અને સંકટ આવેલા એકલા પડી જાય છે. ત્યારે કહેવાય કે બીમારીના લીધે પત્નીએ પણ સાથ છોડી દીધો છે અને ત્યારે પોતાનો જે ધંધો પોતે જે કમાતા હતા એ બધું બંધ થઈ ગયું છે. પરિસ્થિતિ છે નબળી બની ગઈ છે, સમય વેરી બની ગયો છે. અને ત્યારે પત્ની કહેવાય કે પોતે બીમારીથી એ ઘરની અંદર એકલા રહે છે અને બીમારીથી પીડાય છે અને એ ઘરની અંદર એકલા રહે છે. હવે પોતાને કોઈ સાથ દેવાવાળું હવે છે નહીં, બસ એકલા છે. એટલે એકલા અને બીમારીની અંદર પડી જાય છે. એટલે એ વિચારોમાં ને વિચારોમાં એકલા ગાડા બની જાય છે. હે, એકલા ગાડા બની ગયા, ગાંડા જેવા બની જાય છે. હવે ઘરની અંદર કોઈ આવક નથી, કોઈ ધંધો નથી અને ભૂખે મરવાના દિવસોને પસાર કરવા પડે એવો સમય બની જાય છે, એવી પરિસ્થિતિ સર્જાઈ જાય છે. એટલા માટે એ પતિએ એ ઘર છોડવાનું નક્કી કરે છે. એ ઘર છોડી અને શહેરની અંદર જઈને ભીખ માગવાનું નક્કી કરે છે. આ રીતે મારા પેટનો હું ખાડું ભરીશ, આવો વિચાર. બીમાર પડેલો પતિ છે, એક બાજુ સમય સાથ છોડી દીધો છે, પત્નીએ સાથ છોડી દીધો છે, પરિસ્થિતિ ભયંકર બની જાય છે. એટલે વિચારી ઘર છોડીને વિચારીને શહેરની અંદર જવાનું નક્કી કરી દે છે અને બસ ભીખ માગી અને પોતાનું ગુજરાન ચલાવે છે. ત્યારે એક સમય હતો, ત્યારે એક છોકરી સાથે લગ્ન કરેલા, એક ઘરની અંદર પત્ની આવેલી, એની સાથે છૂટાછેડા આપી અને બીજી પત્ની સાથે લગ્ન કર્યા અને એ બીજી પત્ની ઘરમાં આવે છે. અને એક દિવસ શહેરની અંદર સારો બિઝનેસ ચાલતો હતો અને સારા રૂપિયા પણ મળતા હતા. આ રીતે બંને માણસ જિંદગીના દિવસોને પસાર કરતા હતા, સુખીથી જીવન જીવતા હતા. અને આજે આ સમય કેવો બની ગયો, સમય કેટલો પલટાઈ ગયો છે. આજે એકલા રહી અને દિવસોને પસાર કરવાનો સમય આવ્યો છે.
પણ કારણ શું છે કે જેની સાથે લગ્ન કરીને મેં ગરીબ છોકરીને લગ્ન કરીને જે ઘરની અંદર હું લાવ્યો હતો, મેં એની સાથે ગદ્દારી કરી, એની સાથે મેં દગો કર્યો છે, એટલા માટે આજે મારા પણ દિવસો આવો પસાર કરવા પડે છે. આવું મનની અંદર વિચારો કરે છે. પણ હવે ભૂલ કરી બેઠો છું, ભૂલ ક્યાં જઈને સુધારવી? આ રીતે એ શહેરની અંદર ભીખ માગી અને પોતાનું ગુજરાન ચલાવે છે. અને બીજી તરફ જે પત્ની હતી, છૂટાછેડા લઈ અને ભિખારીને બનીને ભીખ માગતી હતી, આ રીતે એક ભેળપુરીનો ધંધો કરીને પોતાનું ગુજરાન ચલાવે છે. ત્યારે બને છે એવું કે એક દિવસ એ પત્ની રેલવે સ્ટેશન ઉપર આવે છે, પોતાની પાણી ભેળપુરી લઈને વેચવા માટે આવે છે. અને એ સમયે આ પતિ પણ એ જ રેલવે સ્ટેશન ઉપર ભીખ માગવા માટે આવે છે. ત્યારે કહેતી, અને જ્યારે આ પત્ની ભેળપુરી વેચતી હતી ત્યારે આ પતિને એવું થયું, ખબર નથી કે મારી પત્ની છે, કે આ મહિલા પોતાના મનમાં એવો વિચાર આવે છે કે આ મહિલા ભેળપુરી વેચે છે, ચાલ ને આજે ભૂખ લાગી છે, હું એના સાથે હાથ લંબાવું, મને કદાચ દે ને મારા પેટનો ખાડો ભરું. એટલા માટે આ પતિ હાથ લંબાવે છે અને આ પત્નીએ કીધું કે બોલો ભાઈ, કેટલા રૂપિયાની આપું? ત્યારે એકબીજાની નજર પડે છે ને, ત્યારે એકબીજા ધ્રુજી ઉઠે છે, એકબીજા ધ્રુજી ઉઠે છે, એકબીજા ઊભા રહી જાય છે. વિચારો મનની અંદર બંને પડી જાય છે કે મારો પતિ અહીં ક્યાંથી? આને વિચાર આવે છે કે મારી પત્ની આ ધંધો કરી રહી છે. ત્યારે પતિ કહેવા કે પોતાના પગની અંદર પડે અને પોતાની ભૂલ સ્વીકારે છે અને કહે છે કે મારી પત્ની, મને માફ કરી દે, મેં તારી સાથે મોટી ગેમ રમી, મેં તારી સાથે મોટો દગો કર્યો, મેં તને, તું ગરીબ ઘરની હતી અને મેં મારા ઘરની અંદર તને પરણીને લાવ્યો હતો ને લગ્નના 2 વર્ષ પછી મેં તને છૂટાછેડા આપી દીધા છે. એ મારી ભૂલ અને મારી ભૂલનું પરિણામ આજે મને મળી ગયું છે. મેં બીજા લગ્ન કરીને મેં પત્ની લાવ્યો હતો અને ત્યારે અમારો સુખ શાંતિથી ધંધો ચાલતો હતો, અમે સુખીથી જીવન ચાલતા હતા. પણ સમય એવો બને છે કે એક વખત હું બીમાર પડી જાઉં છું. આ બીમારીના લીધે મારો આવક અને મધી આવક ધંધો ઠપ થઈ જાય છે. ત્યારે મારી પત્નીએ મને સાથ છોડી અને જતી રહે છે. ત્યારથી હું એકલો ઘરની અંદર પડ્યો રહ્યો હતો, પણ ભૂખ સહન ન થઈ. આ પેટનો ખાડો ભરવા માટે આજે હું આ જ શહેરની અંદર ભીખ માગીને મારું ગુજરાન ચલાવવા માટે આવ્યો છું. આજે મને મારી જિંદગીનો પસ્તાવો અને મારી ભૂલનો પસ્તાવો થઈ ગયો, મને માફ કરી દેજે, મેં તારી સાથે મોટો ગદ્દારી કરી છે. ત્યારે એ પત્ની કહે છે કે સાંભળો ને, એ સમય હતો એ સમય હતો એ સમય પાછો આવવાનો નથી. તમે કરેલા કર્મો એ તમારે આ જીવન ભોગવવા જ પડશે. તમારા કરેલા કર્મોને તમારે ભોગવવા પડશે ને મેં કરેલા કર્મોને મારે ભોગવવા પડશે. હવે ફરી આ જિંદગીની અંદર બંને હવે પાછા નહીં આવી શકું. ત્યારે કહે છે કે મને માફ કરી દેજો. ત્યારે બંને એકબીજા ગળે મળી લે, રડે છે. પણ પત્ની કહે છે કે જ્યારે મેં તમારી સાથે લગ્ન કરીને ઘરમાં આવી હતી, 2 વર્ષ પછી તમે મને છૂટાછેડા આપવા માટે તૈયાર થઈ ગયા હતા, ત્યારે હું જ પણ આ રીતે ઘરની અંદર રડી રહી હતી. ત્યારે હું તમને સમજાવવાની ઘણી કોશિશ કરી હતી કે મને માફ કરી દો, મારી સાથે તમે આવું ના કરો, પણ એ વખતે તમે માન્યા નહોતા. અને આજે મારા પરિવારેથી મને કાઢી મૂક્યું છે અને હું ભિખારણ બનીને આ રીતે મારો ધંધો કરું છું. બસ હવે જિંદગીની અંદર મેં નિયમ કરી લીધો છે, બસ મારે હવે બીજા લગ્ન કરવા નથી, બીજે જવું નથી. જ્યાં સુધી જીવાશે જિંદગીની અંદર ત્યાં સુધી આ રીતે હું જીવીને મારું ગુજરાન ચલાવી લઈશ. બસ ભીખ માગવી અને મારું ગુજરાન ચલાવી લઈશ. મને માફ કરી દેજો, હવે હું ફરીથી નહીં આવી શકું. ત્યારે કહેવાય છે કે પત્ની એ પતિ લાચાર એના આગળ થઈ જાય છે અને પત્ની કહે છે કે ભૂખ લાગી હોય તો લો આ નાસ્તો કરી લો, એટલે પોતાને ખવડાવે છે અને પતિ ખાઈને ત્યાંથી નીકળી જાય છે. ઘણો બધો એને પસ્તાવો થાય, ઘણો બધો રડે છે કે મેં આની સાથે ખોટું કર્યું કામ. અને જ્યારે મેં વર્ષો પછી મારી પત્નીને જોઈ છે ને, ત્યારે મને એટલું બધું દુઃખ લાગે છે કે મેં આની સાથે ખરાબ વર્તન, મેં આની સાથે ખોટું બહુ કર્યું છે. ત્યારે પોતે એટલું કહી અને ત્યાંથી નીકળી જાય છે અને એ પત્ની એથી પોતાનો ધંધો ચાલુ કરી દે છે. મિત્રો, તમે કરેલા કર્મો છે ને એ તમારે ભોગવવા જ પડે છે. એટલે જીવનની અંદર જે સાથે તમે કંઈ પણ ખોટું કરી રહ્યા છો એનું પરિણામ એ પાછળથી તમારે ભોગવવું પડે છે. મિત્રો, આ વિડીયોથી તમે શું કહેવા માંગો છો મને જરાક કમેન્ટ કરીને જરૂર જણાવજો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને ફરી મળીશું એક નવા અંદાજમાં અને નવી સ્ટોરી સાથે ફરી મળીશું મિત્રો. તો મારી ચેનલની અંદર જોડાતા રહો બસ. અને વિનંતી છે કે ચેનલ ઉપર નવા છો, ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તો કરી લો મારા વાલા. આવી આવી સ્ટોરીઓ તમને મારી ચેનલ ઉપર સાંભળવા મળતી રહેશે. જય હિન્દ, જય ભારત, thank you.